ગાંધીના આ ગુજરાતને દારૂની નહીં પણ દૂધની જરૂર છે એવી અમારી રજૂઆત છે. ટૂંક સમયમાં હમણાં જ 2 દિવસ પહેલા જ આ ભાજપ સરકારે ગાંધીનગર ગિફ્ટ સિટીની અંદર જે દારૂની છૂટછાટ આપી તેનો અમારો વિરોધ છે કે આ ગુજરાતની અંદર ક્રાઇમ રેટ વધતો જશે અને યુવાધન બરબાદીના અને નશાના રવાડે ચડશે. આનાથી ગુજરાતની આબાદી નહીં પણ બરબાદી અને પતન નિશ્ચિત છે. આનાથી યુવાધન ખુલ્લે આમ નશાના રવાડે ચડશે અને લોકોના ઘર બરબાદ થશે. તો અમારી આજની અપીલ છે, મહિલાઓ ઉપર અત્યાચાર વધશે. તમે જુઓ છો કે 80 વર્ષથી 8 વર્ષની દીકરીથી 80 વર્ષની વૃદ્ધાઓ પણ અત્યારે સુરક્ષિત નથી. તો આ છૂટછાટ આપવાથી મહિલાઓના અત્યાચાર વધશે અને છડે આમ છડે ચોક અત્યારે પણ લાખો કરોડોના ડ્રગ્સ અને દારૂ પકડાય છે. તો આ છૂટછાટથી શું આ સરકાર આ ક્રાઇમને કંટ્રોલ કરી શકશે? તો આ પણ એક પ્રશ્ન છે. એટલે મારી સમગ્ર ગુજરાતની જનતાને અપીલ છે કે આપ સૌ આપના ઘર બચાવવા માટે રોડ ઉપર ઉતરી અને આ દારૂની છૂટછાટનો વિરોધ કરે એવી અમારી માંગ છે.